તો મિત્રો, આજે આપણે શ્રી સિદ્ધેશ્વર હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ. ચાલો અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. મિત્રો, અત્યારે આપણે શ્રી સિદ્ધેશ્વર હનુમાનજીના મંદિરની અંદર આવી ગયા છીએ. અંદર જઈને ચાલો હું તમને તેના દર્શન કરાવું. તો મિત્રો, મંદિરની અંદર આવતા જ અહીંયા આપણે જો આ શ્રી ક્ષેત્રપાલ દેવ છે કે જેને આપણે મામાદેવ તરીકે ઓળખીએ છીએ, અને એ પણ એક શંકર ભગવાનનો જ અવતાર છે. અને જુઓ એની માથે કે જ્યાં ખીજડાનું વૃક્ષ છે કે જે 50 વર્ષ જૂનું વૃક્ષ છે. મિત્રો, જો આ બાજુ આપણું સિદ્ધેશ્વર હનુમાનજીનું મંદિર છે અને આ બાજુ કે જે આ ઓટો છે એ પંચદેવનો ઓટો છે. અહીંયા કોઈ બેસી ન શકે, કોઈ સૂઈ પણ ન શકે, અહીંયા પંચદેવ આવે છે. તો મિત્રો, જે તમને અત્યારે મૂર્તિ દેખાય છે બિરાજમાન છે કે તે મૂર્તિ ગુરુ મહારાજની છે, જેમનું નામ છે શ્રી રામચરણદાસજી, કે જેમનો અવસાન કે જે જ્યારે દેવ પામ્યા હતા ત્યારે 15/10/2015ના રોજ તે દેવ પામ્યા અને તેમની આયુ 104 વર્ષની હતી. મિત્રો, આ છે આપણું મહાદેવનું મંદિર અને એની એક્ઝેક્ટ પાછળ જ છે કે જે આપણું અહીંયા બીલીપત્રનું વૃક્ષ છે. તો મિત્રો, અત્યારે જે આ મંદિર દેખાય છે, બાપુ કહેતા હતા કે આનું પુનઃનિર્માણ પણ કરાવવાનું છે. ચાલો હું તમને અંદર જઈને તમને દર્શન કરાવું. બંધ.
તો મિત્રો, જે અત્યારે મહાદેવ છે કે જેનું નામ છે નર્મદેશ્વર અને દક્ષિણામુખ મહાદેવ છે કે જે બહુ ખૂબ ઓછા જોવા મળે. કે જોવા હું તને શિવલિંગ જે બિરાજમાન છે હું તમને બતાવું. જોવા નર્મદેશ્વર આપણા મહાદેવ છે જે દક્ષિણ મુખના છે અને તે હાવ હાવ ઓછા જોવા મળે, કોક જ ભાગે તે દક્ષિણ મુખના હોય. તો મિત્રો, જોવા આજે આપણો ધૂણો છે જેનું નામ છે ચેતન ધૂણો, અત્યારે બાપુએ કીધું એમ. અને આપણા સિદ્ધ ભૈરવ છે, સિદ્ધ ભૈરવ દાદા. જોવા અત્યારે બાપુએ કીધું એમ સિદ્ધ ભૈરવ દાદા છે કે જેની અત્યારે પૂજા આરતી થઈ જ છે. દીકરા ન હોય ને દીકરા આપે, નોકરી ન હોય ને નોકરી આપે. જો તમે માંદા હો તો દાદાનો દોરો પહેરવાથી સાજા થઈ જાવ એવા છે આપણા સિદ્ધેશ્વર હનુમાનજી દાદા. આશા કરું છું મિત્રો કે તમને અમારો વ્લોગ સારો જ લાગ્યો હશે અને જો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય સિદ્ધેશ્વર હનુમાનજી દાદા.